નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના વાડિયા ગામ પાસે કુપ્પા પાણી પુરવઠા યોજનાની પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારા ઉડ્યા છે. નસવાડી તાલુકાના વાડિયા ગામ પાસે કુપ્પા પાણી પુરવઠા યોજનાની પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારા ઉડવા પામ્યા છે, જેને લઈને લાખો લીટર પાણી પણ વેડફાયું છે. કુપ્પા પાણી પુરવઠા યોજનાના લોકાર્પણ પહેલા જ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. કુપ્પા પાણી પુરવઠા યોજનાની પાઇપલાઇન નાખવાની કામગીરીમાં પાણી પુરવઠા બોર્ડે વેઠ ઉતારી છે, તેનો વરમો નમૂનો જોવા મળી રહ્યો છે.
બરાબર છે, કારણ કે એક તો આપણી જોડે ટેક્સના પૈસા લે, બરાબર. બરાબર કરે. હા હા.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.